તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમે જોઈ શકો છો જે જીગ્નેશ કવિરાજ છે કોના પ્રસારમાં જવાનું વધુ પસંદ કરે છે, તો આપણે આ વિડીયોમાં બતાવવાના છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર, આખા ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનું નામ ગાજી રહ્યું છે અને બૂમો પડી રહી છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાનું ચૂંટણી અંદર નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. ત્યાર પછી એમ કહેવાય છે કે ચૈતર વસાવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો ટ્રેન્ડિંગ કરી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા છે આદિવાસી સમાજમાં એમ કહેવાય છે કે ધારાસભ્ય. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ચૂંટણીની તૈયારીઓ પણ કરી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો ધૂમ મચાવી રહ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો, તમને ખબર જ હશે. અને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને આદિવાસી સમાજ એક થઈને ચૈતર વસાવાની એમ કહેવાય છે કે રેલીઓ પણ કાઢી રહ્યા છે અને ડીજેમાં સોંગો પણ ચૈતર વસાવાના વાગી રહ્યા છે અને ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ચાહકો એટલા બધા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે ચૂંટણી લડવાના છે, તો કોનું પત્તું કપાવવાનું છે આ બે હજાર ચોવીસની ચૂંટણીમાં જોવાના છે દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે દોસ્તો, કારણ કે ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને ચૈતર વસાવાના સોશિયલ મીડિયા ઉપર, ભાષણના સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખજો દોસ્તો, કારણ કે મનસુખ વસાવાનો સપોર્ટ કરતા હોય તો મનસુખ વસાવાનું નામ લખજો અને ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો ચૈતર વસાવાના નામ લખજો દોસ્તો. કમેન્ટની અંદર જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને જીગ્નેશ કવિરાજ કોના પરસાણમાં આવવાના છે એ પણ હું તમને કહી દઉં દોસ્તો. જીગ્નેશ કવિરાજ ચૈતર વસાવા બોલાવે તો પણ આવી શકે અને મનસુખ વસાવા બોલાવે તો પણ આવી શકે, બંને સરખા જ છે, કોઈ બાજુ એમ નહીં, એ તો ગમે ત્યાં પરસાણ કરવા જઈ શકે દોસ્તો. તો દોસ્તો, આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતા હોઈશ દોસ્તો. અને જય આદિવાસી સમાજ લખવાનું કમેન્ટની અંદર ભૂલશો નહીં. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.